જન્માષ્ટમીક મેળાને લઈને વિરવાદા ખાનગી મેળાના માલિકો અને રાઇટ્સ સંચાલકોએ એસઓપીનો કર્યો વિરોધ જિલ્લા વહીવટી તંત્ર એસઓપીનું કડક પાલન કરાવશે તો લોક મેળાના ફોર્મ જ નહીં ઉપાડવામાં આવે એસઓપી મુજબ ફાઉન્ડેશન ભરી રાઇડ્સ ફીટ કરવાના નિયમનું પાલન કરવું અશક્ય રાજકોટમાં આઠ જેટલા ખાનગી મેળા પણ એક મહિના સુધી યોજાય છે સુરત સહિતાની શહેરોમાં ઉનાળું વેકેશન મેળા ચાલું છે જેમાં એસઓપી અલગ અને રાજકોટના મેળામાં એસઓપીનું કડક પાલન એક એવું નિયમ રાઇટ્સ વિના ખાનગી મેળાઓ પણ નહીં કરીએ તેવી ચીમકી મેળાના માલિકોએ ઉચ્ચારી મારું નામ કૃષ્ણસિંહ જાડેજા ખાસ મુખ્યમંત્રીના પત્ર લખ્યો છે રાઇટ્સ માટે થઈને શું રજૂઆત કરવામાં આવી છે મુખ્યમંત્રીશ્રીના પત્ર એ લખ્યો છે કે ભાઈ આ જે નિયમ છે એ થોડા હળવા કર્યા અને જે આ જે ફાઉન્ડેશન મૂકે છે ઓલરેડી ફાઉન્ડેશન લોખંડના આપેલા જ હોય છે જે રાઇટ્સમાં કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રીશ્રીને મેં જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇડમાં પણ ચાલુ ગાડીના એક્સિડન્ટ થશે રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે તો આ ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ આ તમે જુઓ છો કે રાજકોટમાં જે બનાવ બન્યો અગ્નિકાંડનો એ પછી રાજકોટ મેળા જ બંધ થઈ ગયા હતા આ વખતે વેકેશનમાં પણ બાળકોને રાઇડ વગર મેળા કરવા પડ્યા રાઈડની મંજૂરી કોઈ ડિપાર્ટમેન્ટ માત્ર લેવા તૈયાર નથી આ બાબતે શું કહેશો ક્યાં ડિપાર્ટમેન્ટમાં આવે આમ જોઉં તો મેન લાયસન્સ બ્રાન્થ જ ચાલું છે લાયન્સ બેન અધિકારી છે પણ એ જ પોલીસ ડિપાર્ટમેન્ટમાં એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી આર એનબીવાળા જવાબદારી લેવા માગતા નથી તે યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માંગતા નથી સરકારને કલેક્ટર સાઇડને વિનંતી કરું કે એસુપીના નિયમ મળવા કરે જેથી કરીને આજે જે પર અમારે અમારેથી આવતા હોય અમારે અમારા તો અમારું જ ઘર તો ચાલતું જ હોય પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે ગયા વર્ષે મેળા નથી ત્યાં તો હજારો માણસોના ઘર ઘરમાં ખાધા પીતા વગરના રહી ગયા છે કે આ વખતે જે આ પ્રશ્ન હતો આ વખતે આપની જાણવા મુજબ કલેક્ટર સાહેબે કીધું કે એસઓપીઆઈપીમાં કોઈ જાતનું પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માનીએ કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન કીધું છો ફાઉન્ડેશન છે અને લોખંડના જે સર્ટિફિકેટ તમે માગો છો એ અશક્ય છે કે તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આજથી પહેલાં હું માન્ય કલેક્ટર સાહેબની મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે અને એમને કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તમે સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમે વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે ત્યાં જો મંજૂરી આપતા હોય આ ત્યાં ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્ટમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માઠામાં હજારો માણસો અહીંયા રાહ જોઈ બેઠું હોય છે બાર મહિનાને નહીં રહેતો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસઓપી પાલન તો આ લોકો અહીંયા કલેક્ટરે મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપને આપના માધ્યમથી કહેવા માગું છું મીડિયાના માધ્યમથી આપ કોઠા સુધી જો જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અને અમે અમે તમને રસ્તો કાઢી દઈ તો એનું માર્ગદર્શન આપો કહેતા હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને બાય અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈએ તમને એમ હોય કે કાલ અમારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એટલી તમને બાંધી આપી છે અમે તમને એફિડેવિટ કરીને આપી જે કઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે તો આ મેળો થવો જરૂરી છે આ ગયા વખતે પણ આપણી બહુ નામો નિશાન થઈ ખરાબ વસ્તુ થઈ છે તો આ વખતે કલેક્ટર સાહેબને ને કઈ મેળાની મંજૂરી આપો એવી અમારી વિનંતી અરજીની તારીખો જાહેર થઈ ચૂકી છે હરાજીની તારીખો પણ જાહેર થઈ ચૂકી છે પ્રશ્ન તો તો એનો છે ભાગ લેશો હા આપના માધ્યમથી ટૂંક સમયમાં હરાજી થશે પણ અમે જો આના વસ્તુ રહેશે પાલનનું તો અમે હરાજીમાં ભાગ લેવાના નથી સો ટકાની વાત છે અને અમે આના પાલનનું હશે તો અમારે અમે મેળો નહીં કરી પણ રેસ્ટકોટમાં અમારી રાઈડું નહીં આવે અમારી રાઇડી નહીં આવે તો જેટલા સ્ટોલ છે સ્ટોલવાળા પણ એ પણ બહિષ્કાર કરશે એટલે મને તો એવું લાગે ત્રણ ત્રણને રાજકોટમાં મેળો કરવાની ઈચ્છા જ નથી જવાબદારીમાંથી નીકળી જવું છે મને એવું લાગે કે કોર્પોરેશનને હસ્તક મેળો હોઈ જશે ડિપાર્ટમેન્ટને મેળો કરવામાં રસ નથી તો આ વસ્તુ થાય બાકી કલેક્ટર સાહેબને પાવર છે એસઓપીમાં પાલનમાં જે કાંઈ ફેરફાર કરવો હોય તો કરી શકે છે